આજનો વિષય છે પર્યાવરણ. પ્રકરણ 7, ફળ, ફૂલ અને શાકભાજીના નામ. તમે પણ મારી સાથે બધા ફળ, ફૂલ અને શાકભાજીના નામ બોલજો. પેલા છે ફૂલના નામ. ગુલાબ. ગુલાબનો કલર કેવો છે? લાલ છે. સૂર્યમુખી. સૂર્યમુખીનો દેખાવ કેવો છે? સૂરજ જેવો. મોગરો. મોગરાનો કલર કેવો હોય છે? સફેદ. ચંપો. ચંપાનો કલર સફેદ હોય છે. જાસૂદ. જાસૂદ કેવો છે? લાલ કલરનો છે. બારમાસિક. બારમાસિકના બે કલર હોય, સફેદ અને ગુલાબી. કમળ. કમળના પણ બે જ કલર હોય, સફેદ અને ગુલાબી. ગલગોટો. ગલગોટાના પણ બે કલર હોય, પીળો અને કેસરી. હવે આપણે શાકભાજીના નામ કરીશું. બટેકું. તમને બધાને ભાવે ને બટેકું? ડુંગળી. દૂધી. દૂધીનો કલર કેવો છે? ગુવાર. રીંગણ. ભીંડો. ફ્લાવર. કોબીજ. ટમેટું. વટાણા. મૂળો. ગાજર. ગાજરનો કલર કેવો છે? લાલ છે. હવે આપણે ફળના નામ કરીશું. સફરજન. સફરજનનો કલર કેવો છે? લાલ છે. સફરજન આપણે ખાવા જોઈએ. કેળું. કેળાનો કલર પીળો હોય છે. દ્રાક્ષ. દ્રાક્ષના બે કલર છે, કાળો અને નીલો. ચીકુ.
કેરી. કેરીના પણ બે કલર છે. તમને બધાને ભાવે ને કેરી? એક છે નીલી અને એક છે પીળી કેસરી જેવી. પપૈયું. જામફળ. જામફળના પણ બે કલર છે. સીતાફળ. તરબૂચ. તરબૂચ લાલ છે. અનાનસ. દાડમ. નારંગી એટલે સંતરું. ચેરી લાલ કલરની છે. આવજો બાળકો, તમારા મમ્મી અને પપ્પા સાથે બેસીને તમને આ બધા જ નામ કરવાના છે.